સુરત શહેર પુણા પોલીસ સ્ટેશનના વહીવટદારના સીધા આશીર્વાદથી ડુંભાલ ટ્રાન્સપોર્ટની પાછળ અમેઝિયા વોટર પાર્ક જતા રસ્તા પર ચાલતા દારૂના અડ્ડા પર રેડ કરી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી એકની ધરપકડ કરી કુલ એક લાખ પચીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂની રેલમછેલ વચ્ચે મોટા પાયે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાઈ આવ્યો છે. વહીવટદારના પાપે પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરને અંધારામાં રાખી ચાલતા દારૂના અડ્ડા પર પોલીસે મારેલા છાપા દરમિયાન વહીવટદારની પોલ ખોલી નાખી છે. અગાઉ સ્ટેટ વિજિલન્સ વિભાગે સફળ રેડ કરી પુણા પોલીસની નાક નીચે ચાલતા દારૂના અડ્ડા પર રેડ કરી હતી. આગામી થર્ટી ફર્સ્ટને લઈને થતી દારૂની હેરાફેરી અટકાવવા પોલીસ કમિશનરે પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરને સૂચના આપી હતી, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન આપવા પોલીસ માણસોની જુદી જુદી ટીમ બનાવી પેટ્રોલિંગમાં જોડાઈ હતી. તે સમયે મળેલી બાતમીના આધારે હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ અને હેડ કોન્સ્ટેબલ દીપકભાઈને ખાનગી બાતમી મળી હતી કે ડુંભાલ ટ્રાન્સપોર્ટની પાછળ અમેઝિયા વોટર પાર્ક જતા રસ્તા પર દારૂનું વેચાણ કરાઈ રહ્યું છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી કુલ રૂપિયા એક લાખ પચીસ હજારના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી હતી.